તો આજના યુગમાં જ્યાં ખાનગી શાળાઓ આધુનિક સુવિધાઓ સાથે વિદ્યાર્થીઓને આકર્ષે છે, ત્યાં સરકારી શાળાઓ અંગે માન્યતા એવી છે કે ત્યાં શિક્ષણ અને સુવિધાઓ નબળી હોય. પરંતુ અમરેલીના ઈશ્વરિયા ગામની એક સરકારી પ્રાથમિક શાળાએ આ માન્યતાઓને ખોટી સાબિત કરી દીધી છે. ખાનગી શાળાઓને ટક્કર આપે તેવી આ શાળા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્વપ્નને સાકાર કરતી નજરે પડે છે. તો શું છે આ અનોખી શાળાની વિશેષતા, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. અમરેલીની ઈશ્વરીયા પ્રાથમિક શાળા ખાનગી શાળાઓને ટક્કર. સરકારી હોવા છતાં આધુનિક સુવિધાઓનો ભંડાર. Smart classroom, computer lab, tablet આધારિત શિક્ષણ. અમરેલી શહેર સહિત જિલ્લાભરના વિદ્યાર્થીઓ કરે છે અપડાઉન. અભ્યાસ સાથે સંગીત, રમતગમત અને સ્પર્ધાઓમાં પણ આગળ. આ છે અમરેલી જિલ્લાના ઈશ્વરિયા ગામની સરકારી પ્રાથમિક શાળા. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલ રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાનું વતન ગણાતું આ ગામ આજે શિક્ષણ ક્ષેત્રે સમગ્ર જિલ્લામાં ઓળખ બનાવી રહ્યું છે. સરકારી હોવા છતાં આ શાળા સુવિધાઓ, શિક્ષણ અને સંસ્કારોમાં ખાનગી શાળાઓને ટક્કર આપે છે. આ શાળા આજે માત્ર ઈશ્વરિયા ગામ સુધી મર્યાદિત નથી. અમરેલી શહેર તેમજ જિલ્લામાંથી વિદ્યાર્થીઓ દરરોજ અપડાઉન કરીને અહીં ભણવા આવે છે. શાળામાં smart classroom, computer lab, projector, tablet આધારિત શિક્ષણ જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે. બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે સંગીત, રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ પર પણ ભાર મૂકવામાં આવે છે.
આ શાળા છે એ ખાનગી શાળાને ટક્કર મારે એવી શાળા છે. અમારી શાળામાં શિક્ષકો અમને પ્રેમથી મદદરૂપ થાય છે, પ્રેમથી ભણાવે છે. એની વાણી મીઠી છે, એની વાણીમાં એક પાવર છે કે જે છોકરાને અંદર જે એની અંદર જે કલા પડેલી છે એને ઉત્સુક કરી એને બહાર કાઢવાની એમના ક્ષમતા છે, એ બહાર કાઢે છે એ કલાને. અને આ શાળામાં કોમ્પ્યુટર લેબ છે, સાયન્સ લેબ છે, સીસીટીવી કેમેરા છે અને 4 વર્ષ તો એઆઈએફ દ્વારા ટેબ્લેટ પણ આપવામાં આવ્યા છે અને અમે ટેબ્લેટ દ્વારા ખૂબ સરસ સુવિધા અનુભવીએ છીએ, ખૂબ સરસ અમે ભણીએ છીએ અને ખૂબ સરસ અમે વાંચીએ છીએ.
હું અમરેલીથી અહીંયા અપડાઉન કરીને ઈશ્વરિયા શાળામાં અભ્યાસ કરવા માટે આવું છું. અહીંયા આ શાળા છે એ ખાનગી શાળાઓને પણ ટક્કર મારે એવી છે, કારણ કે અહીંયા સુવિધાઓ પણ સારી છે, જેમ કે સાયન્સ લેબ છે, કોમ્પ્યુટર લેબ છે, ટેબ્લેટ છે અને સ્માર્ટ બોર્ડ છે, જેના દ્વારા બાળકો શિક્ષણ મેળવે છે. અને અહીંયા ભૌતિક સુવિધા છે, પૂરતો સ્ટાફ છે, જેનાથી અમને સારી રીતે અને સરળતાથી અભ્યાસ કરવા મળે છે.
વિદ્યાર્થીઓના અનુભવથી સ્પષ્ટ થાય છે કે આ શાળાએ પોતાની અલગ ઓળખ બનાવી છે. અહીં શિક્ષકો માત્ર પાઠ્યપુસ્તક પૂરતું જ શિક્ષણ આપતા નથી, પરંતુ બાળકોના ગુણો વિકસાવે છે, તેમને સ્પર્ધાત્મક દુનિયામાં આગળ વધવા પણ આત્મવિશ્વાસ આપે છે.
અત્યારે અમારી શાળામાં બાલવાટિકાથી ધોરણ 8 સુધીનો અભ્યાસક્રમ થાય છે, જેની અંદર 436 બાળકો હાલ અભ્યાસ કરી રહ્યા છે. એમાં અમારા ગામના સંખ્યાને બાદ કરતા અમરેલી અને આસપાસના વિસ્તારમાંથી અંદાજિત 324 બાળકો હાલ અભ્યાસ કરવા માટે આવી રહ્યા છે. અને અમારી શાળા જે છે એ પૂર્વ કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી તથા રાજકોટના લોકપ્રિય સાંસદ માનનીય શ્રી રૂપાલા સાહેબના મદદ ટ્રસ્ટ દ્વારા અમને આખું શાળાનું આવું ભવ્ય બિલ્ડિંગ બનાવી આપેલ છે, જેના લીધે અમારી શાળાનું નામ મદદ શ્રી ઈશ્વરીયા પ્રાથમિક શાળા રાખ્યું છે. અને 5મી સપ્ટેમ્બર 2022ના રોજ માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ નો ડ્રીમ પ્રોજેક્ટ જે કહી શકાય તે, એટલે કે પીએમ શ્રી શાળા, એવી અમરેલી તાલુકાની જિલ્લા શિક્ષણ સમિતિ અંતર્ગતની અમારી એક શાળા જે છે એ આખા તાલુકાની પીએમ શ્રી શાળા તરીકે સ્થાપિત થયેલી છે. પીએમ શ્રી શાળા જે છે એ બીજી શાળા કરતાં અલગ રીતે તરી આવે છે. આ શાળાની અંદર તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ સાથે સાથે સ્માર્ટ ક્લાસની પણ બધી સગવડતાઓ છે, જેમાં બાળકો અભ્યાસની સાથે સાથે ઇતર પ્રવૃત્તિ કરી શકે તે માટે ચાલુ વર્ષે પીએમ શ્રી યોજના અંતર્ગત અમારી શાળામાં સંગીત શિક્ષક, ચિત્ર શિક્ષક, આર્ટ શિક્ષક અને કોમ્પ્યુટર શિક્ષકની પણ નિમણૂક કરવામાં આવી છે.
ઈશ્વરીયા પ્રાથમિક શાળામાં હાલમાં 400થી વધુ વિદ્યાર્થીઓ ભણે છે, જેમાંથી મોટા ભાગના વિદ્યાર્થીઓ અમરેલી શહેર અને આસપાસના ગામડાઓમાંથી આવે છે. શાળાની સફળતા પાછળ શિક્ષકોની પ્રતિબદ્ધતા, વાલીઓનો સહયોગ અને ગ્રામજનોની સક્રિય ભાગીદારી છે. આજ ઈશ્વરીયા ગામની આ સરકારી શાળા માત્ર શિક્ષણનું કેન્દ્ર નથી, પરંતુ બાળકોના ભવિષ્યનું નિર્માણનું મંદિર બની ગઈ છે. આ કારણે જ આ શાળા અમરેલી જિલ્લાના ગૌરવ સમાન બની છે. Bureau report, B India.